સુરત ઉત્તરાયણ પર્વને માત્ર ત્રણ દિવસ બાકી, સુરતના પતંગ બજારોમાં ચહલ પહલ. સુરતના મુખ્ય પતંગ બજારમાં પોલીસની ડ્રોન દ્વારા નજર. ભીડભાડ દરમિયાન બનતી પીક પોકેટિંગ અને મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓને અટકાવવા પ્રયાસ. ભાગળના પતંગ બજાર ડબગરવાડમાં બંને બાજુ પોલીસે બેરિકેડિંગ કર્યું. મુખ્ય પતંગ બજારમાં પોલીસ બંદોબસ્ત. શંકાસ્પદ અને ગુનેગારો પર નજર રાખવા ધાબા પોઈન્ટ. ધાબા પોઈન્ટ પરથી પોલીસ જવાનો દ્વારા ભીડભાડ પર ચાંપતી નજર. શંકાસ્પદ વ્યક્તિ જણાય આવે તો પોલીસ જવાન દ્વારા વોકી ટોકી મારફતે અન્ય સ્ટાફને જાણ કરાશે. ભીડભાડવાળા વિસ્તારમાં સિવિલ ડ્રેસમાં પણ પોલીસ જવાન તૈનાત. ઉપરાંત સી ટીમ દ્વારા પણ સતત પેટ્રોલિંગ. પતંગ બજારમાં ખરીદી માટે આવતા લોકોને કિંમતી સરસામાન સાચવવા પોલીસની અપીલ. ભાગળના મુખ્ય પતંગ બજારમાં પોલીસ દ્વારા ડ્રોન દ્વારા પણ નજર.
અ, લાલગેટ પોલીસ સ્ટેશનના અહીંયા ડબગરવાડ વિસ્તારમાં મકર સંક્રાંતિના તહેવારને ગણતરીના દિવસો બાકી હોય અને અહીંયા ખૂબ જ ભીડ રહેતી હોય, જેથી મોબાઈલ અથવા પીક પોકેટિંગના બનાવો ના બને તે સારું ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. જેમાં અમે અ, બજારના બંને બાજુએ બેરિકેટિંગ કરી અને પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે. આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે, જ્યાંથી અ, દૂરબીનથી બાયનોક્યુલર રાખી અને જો કોઈ શંકાસ્પદ મુવમેન્ટ હોય તો એ વોકી ટોકી મારફતે અમને જાણ કરશે. આ સિવાય ડિસ્ટાફના અ, ખાનગી કપડામાં અલગ અલગ અ, વેશમાં અંદર પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાશે તો પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. અ, ખાસ કરીને અમારી સી ટીમ છે, એ અ, અહીંયા પતંગ બજાર છે, એને બંને બાજુ બેરિકેટિંગ રાખેલું છે અને ત્યાં સી ટીમ તૈનાત રહેશે અને જે મહિલાઓ અથવા બાળકો સાથે જે કોઈ પરિવાર અહીંયા શોપ- ખરીદી કરવા માટે આવતા હશે તો એમને પોતાના પર્સ, કિંમતી ઘરેણાં અને કઈ રીતના સાવચેતી રાખવી, કોઈ છેડતીના બનાવો ના બને એ બાબતે સંપૂર્ણ તકેદારીથી સમજાવવામાં આવશે.